અમરેલી જિલ્લાના ધારીમાં શેત્રુંજી નદી પર આવેલી ખોડિયાર સિંચાઈ યોજનામાં પાણીની આવક થતાં ખોડિયાર ડેમના બે દરવાજા ઝીરો પોઈન્ટ બે બે નવ મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા ધારીના આંબરડી, ભરડ, પાદરગઢ તો અમરેલીના સરંભડા, નાના માંડવડા, મેડી, તરજવડા, બાબાપુર અને લીલાના કણકોટ, આંબા, ક્રાંકચ, બવાડા તેમજ સાવરકુંડલાના બોરાળા, જૂના સાવર, ખાલપર, આંકોલડા તેમજ ભાવનગરના નીચાણવાસના ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ આંબરડી પાર્ક, ગળધરા ખોડિયાર ડેમ ઉપર ફરવા આવતા પ્રવાસીઓને પણ નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે.
અરે, આ નજારો તો જિંદગીમાં માણવા જેવો નજારો છે. આવો નજારો તો ક્યારેય અમે જોયેલો નથી. આ એક અદ્ભુત નજારો છે. માં ખોડિયારની અદ્ભુત એક શ્રદ્ધા કહેવાય, એના આશીર્વાદ કહેવાય.
અમરેલી જિલ્લાના ધારી ખોડિયાર ડેમ છેલ્લા કેટલા દિવસથી ઓવરફ્લો હોય, પરંતુ આજે બપોરે અગિયાર વાગ્યાથી ધારી વિસ્તારના ખેડૂતો વરસાદની લહેર થતા ખેડૂતોએ પિયત કરવાનું બંધ કરેલ છે અને હાલ ધારીના બે દરવાજા નવ ઇંચ ખોલવામાં આવ્યા છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે દરવાજા ખોલવાથી નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ આ પાણી શેત્રુંજી ડેમમાં ભળે છે પાલીતાણા, પરંતુ આજુબાજુના ગામને એલર્ટ કર્યા બાદ આ પાણી અલગ અલગ વિસ્તારમાં કુવા, નદી, તળાવ, અલગ અલગ ચેક ડેમમાં પણ ભળતું ભળતું છેક પાલીતાણા સુધી પહોંચે છે. દૂરદર્શન માટે ધારીથી હસમુખ રામાણીનો રિપોર્ટ.